અને તમે મોંઘો સમય દેવા માટે બધા આવ્યા છો તો મારે સદુપયોગ થાય એવું કેવું જોઈએ. તો એક જણો સત્સંગમાં જતો હતો એટલે એનો છોકરો વાહે હાલતો થયો ફળિયામાં, બજાર સુધી વયો આવ્યો. પાછો વળ તારે ન હોય, પાછો વળ. ઘડીક વાર એના બાપે કર્યું, એના પપ્પાએ, છોકરો પાછો ન વળ્યો, બે ઠપાટ નાખી લીધી. ગામડાના બાપ તો મજબૂત હોય ઠપાટમાં. અને હું તો એ કહું છું પ્રોગ્રામમાં ઘણી વાર, જેના બાપે બાળકોને ઊભા મોરની દીધી હોય એ કોઈ દી કોઈની માર ખાઈ નહીં આવે. આ લખવું હોય ને લખી લેજો. મા બાપે જેને ઢીબ્યા હોય, બાકી હા માલું દેખી લ્યું, માર ખાઈને આવશે ડોહું, માલું દેખી લ્યું ક્યાંકથી નકામું. હા, એ તો બહાટી જ બોલવી જોઈએ. હું તો કહું છું છોકરાને ઘડતર બરાબર કરજો. હા, પ્રજાપતિએ જેમ ઘડાને વધારે ટીપ હોય ને એ ઘડીકમાં ફૂટે નહીં. એટલે એના બાપે બે ઠપાટ નાખી લીધી બાળકને, 10-11 વર્ષના બાળકને પાછો વાળ દીધો. તો કોક બાપા વૃદ્ધ છે આવા, એ જોઈ ગયા કે ભાઈ તું માર કામ પછી બાળક તો કે પણ એ જરા ભેળો આવે, ક્યાં જાવ છો? કે હું તો સત્સંગમાં જાઉં છું. કે સત્સંગમાં જતા હો તો બાળકને લઈ જવાની, એમાં શું વાંધો? ના ના ના, એને ન અવાય. અરે પણ કે સત્સંગમાં ત્યાં ક્યાં કોઈ ખરાબ વસ્તુ જોવાની છે, તો સારું કહેવાય, એને થોડું જ્ઞાન ઉતરે. તો કે એટલે જ કે એટલે કે ઈ કે ઈ કોરી પાટી કહેવાય, એને પરબારું ઉતરી જાય, એને ન લઈ જવાય. તો કે તમે કે આપણે તો 40 વર્ષથી કોઈ કથા મૂકી નથી, બુંદી કાતરવાની, લાડવા કાતરવાના, કથા કરવાની, આપણને ફેર ન પડે. પાડા ઉપર પાણી ઢોળો કે આપણને કોઈ જ્ઞાન આપો, આપણને હવે એકચ્યુઅલી ફેર ના પડે. એમ પહેલેથી જ કહેવાનું. પણ હું તમને એ કહેતો હતો, તમે આવું શરૂઆત કરવાની કરશો ને તો આપણા ને આપણા કહે, બીજા ધર્મવાળા કોઈ દી આપણને નડતા જ નથી, ત્રેવડે નથી કોઈની, એ કહી દઉં. આપણા નડ્યા એ જ વાંધો. આપણા આ જો ઉપાડ્યું જોઈ લ્યો, ન હોય એવું ઉપાડ્યું, આ ન કરવાના ધંધા કરે. એને કેવું તું સાનો મનો બે, બધા હિસાબ તારા થઈ જાય. ઓલો અયોધ્યા વાળો હિસાબ કરવા વાળો બેઠો, તમારે આગળ નીકળી જાવ. હા, તમારી ટીકા કોઈ કરે ને આગળ પાણા છે, સોરી પાછળ પાણા છે. તમે ગાડી લઈને નીકળી જાઓ, વાહે પાણા ટ્રેક્ટર ઠલવે રોડ ઉપર, આપણે નડે તો બસ નીકળી જવાનું, હળરાટી બોલે જાય. એટલે બળદ વેચાતા લ્યો એટલે બગાવું મફતમાં ભેળી આવે એ નક્કી કરવું, સારું કરો તો આ બધું થાય, બાકી કોઈ ફેર પડવાનો નથી. બસ તો મારે કેવું છે એ ભગવાન રામની વાતો કરવી છે, ભારતની ઉજળા ઇતિહાસોની અહીંયા મારે વાતો કરવી છે. બીજી વાત, તમે જેટલા અહીંયા આવ્યા છો એમને જગદંબાએ ભેળિયાવાળીએ આપ્યું હોય અને અહીંયા ઘોળ કરશો તો આ યુવા સેનાનો ઉત્સાહ વધારે રહે. બાકી દેવાવાળો તો અયોધ્યાવાળો રાઘવેન્દ્ર સરકાર છે, તો આપના તરફથી ઘોળ રૂપે આવશે, એ બધું અહીં રહેવાનું છે, આપ જાણો છો. અને અહીંથી મારે દુહાસનથી શરૂઆત કરી અને પછી મોજ આવે એવી બધી આપણે અહીંથી વાતો કરીશું. ફરી ફરીને પધારેલા બધા જ, મને નામની ખબર ન હોય, વડીલો, ભુવાજીઓ, પઢિયારો, જે કાંઈ આવ્યા હોય, સાધુ સંતો, એનું અહીંથી સ્વાગત કરી અને હું શરૂઆત કરું છું. તોય ધકમાર ધડ મારી આપતણા શિરોઠણા અને હેમાળાનો ગળે હાર, પણ શેષ નાગના માતાજીના પગે હાકળા, એ મારી શક્તિ સજે શણગાર. જય હો. આ ચારણ, આ કેતનભાઈ, જય હો. આહા. મળી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુર નર પાઈ નમે દિગપાળ દિગંબર ગાઠી ડુંગર સાથી સાયર તેણ સમે. મળી આકાશ પાતાળ તું ધર અંબર નાગ સુર નર પાય નમે દિગપાળ દિગંબર આઠ ડુંગર સાતહી સાયર તેણ સમે. નવનાથ ને નર ચોસઠ નારીએ આઠ પસારીએ તે મારી રવરાય રવાસી જગ પ્રવાસી મંગળ વેસી ઈશ્વરી. હા. પણ તે કાઢોરિયા તણો, તે કાઢોરિયા તણો અને તેથી ઘોડા કીને ખાણ ઓલા ઘોઘામાં ઈ ઘમસા એ અમારો મારું મેં પત મોખડો આહા, હા કેતનભાઈ, જય હો. આહા, હર ખમા મમ ગુરુ ખમા ખમા મમ જાજર ખમા ખમા મમ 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 મમ. ખમા મમ ભૂ ખમા ગતની શંકાવે. આહા, ચક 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 મગાટ ઠક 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 થઈ ગાટ પ્રગ પ્રગ નાદ દલિત નાદ ગાવે. આહા, લથ પથ લથ કૂથલે પથ પથ પ્રિય સત નવે ગત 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 છે સુકીન સુથ નવીન જાચે. એ હર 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 હર. અહીંયા જેટલા બેઠા છે, રાત અને દિવસ અહર્નિશ ભગવાન રામ જેનું ભજન કરે છે એવો છે મહાદેવ ભોળિયોનાથ. હા, અને ભોળિયોનાથ ભજન કરે છે જેનું ઈ છે રામ. તો જેટલા બેઠા ઊભા આ બાજુ આ બાજુ બે હાથ ઊંચા કરીને આપણે એવો હર હરનો નાદ કરી, દાદા સોમનાથ સુધી આપણો નાદ પૂગે અને પાકિસ્તાન સુધી પડકારો પૂગે એવા વાઇબ્રેશનો આવવા જોઈએ. એટલા માટે બે હાથ ઊંચા કરીને હર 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 બાપો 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 બાપો. હર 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 મેર મેર સત સુર વેર વેર ફર કટ કટ ફેર ફેર નટવર નાચે. આહા, જય હો. આહા, શૈલ શૃંગ સંવિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ બાલ વિમલ જાલ રાતે. લોચન ત્રિલાલ લાલ ચંદન કી ખોરી બાલ કુમકુમ સિંદૂર ગુલાલ પ્રકૃતિ ઉગલ સાજે ગલ સાજે.
રૂંડન કી કંઠ માલ વિકસત લરુ કે પ્રસાદ ફટક જાલ રુદ્રમાલ હર દયાલ રાજે. બમ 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 ડમરુ બાજ, બમ બમ ડમરુ બાજ, ડમરુ બાજ. જાઓ જાઓ સાહેબ. આહા. જાગો જાગો જુવાનો, હવે જાગો ભારતનું ભાવિ તમે. હા આહા. તમે આળો વ્યસનને ત્યાગો, ભારતનું ભાવિ તમે. વંદે માતરમ, વંદે માતરમ. હા હા હા. હા.